નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગર માણસામાં સ્માર્ટ મીટરનો લોકોનો વિરોધ. જે એવી દ્વારા શા માટે બદલવા પડે મીટર જેવો ઉઠ્યો પ્રશ્ન. મીટર નહીં બદલવા લોકોના આક્રોશ સાથે વિરોધ. શા માટે સરકાર આવા મનમાની ભર્યા કરે છે નિર્ણયો? માણસા કોંગ્રેસ શહેર પ્રમુખ બન્યા લોકોનો અવાજ. Reporter Vinaykumar Mehta, News7India.
તમે ઓફિસ ગામમાં છો.
ઓફિસ નહીં, એ હોય આવો. અમે ગ્રાહક છીએ, હોય આવો સાહેબને કહીએ.
આ પબ્લિક છે ભાઈ, જૂનું લગાવો.
હા બસ, સીલ માર દો, ચલો.
જવા દે લે.
સીલ મારવાનું કરો.
સીલ નહીં મારું, નહીં મારું.
મારી દો સીલ.
નહીં મારવું.
કેમ ના મારો?
નહીં મારો.
શા માટે ના મારો? તો ભાઈ શા માટે આવ્યા તો?
તમારા ઘરનું નહીં.
ગરીબના ઘરમાં આવો શા માટે?
ગરીબના ઘરનો અમે લૂંટ
ગરીબના ઘરમાં લૂંટવા માટે આવ્યા છો તમે? તમારા
સાહેબ, આદેશ છે આપની પાસે?
આદેશ છે, આદેશ આદેશ આપનો પરિપત્ર આપનો સાહેબ કોના આદેશથી આપ આવ્યા છો?
આદેશ બતાવો. બદલવાનો આદેશ બતાવો જરા. જાહેર કરો, આદેશ બતાવો. કોના આદેશથી આપ આવ્યા છો?
તમે ઓફિસ આવો.
ભાઈ, આપનો હોદ્દો.
ઓફિસ ના આવવાનું, તમે
આપનો હોદ્દો, આપનો હોદ્દો બોલો.
આપનો હોદ્દો.
ભાઈ, આમ જરા ચહેરો બતાવો.
ચહેરો બતાવો.
હા, કશો
હોદ્દો આપો.
ભાઈ, હોદ્દો.
તમારો આઈડી સીધી કરો.
હા, આઈડી જ છે બધું.
અને સાહેબને કેવું તમે, હું સાહેબને ફોન ઉપાડતો નથી સાહેબ. ચાલુ રાખો, તમારા સાહેબનો નંબર બોલો, નંબર બોલો, ચલો.
ભાઈ, ફરિયાદ કરી દે ને પેલા.
ના, નંબર બોલો. નંબર કરો, ચલો.
મારી નાખો.
મારવા ના હોય, મારો અમે મારવા નથી આયા.
જે આપણે ઓફિસે
અમે લોકશાહી આવ્યા છીએ. ચાલ.
ચલો, ઓફિસે.
હેડો ભાઈ. હેડો ભાઈ, જેટલું.
પણ.